નમસ્કાર, હું golani Anshita. પેલા આપ સૌને યુટ્યુબ ફેમિલીના મારા તરફથી જય માતાજી. તો જો મારા પપ્પાની વંડી સણવા ગયા છે અને હું અને હિતાક્ષી બધા આયા છે, તો આપણે બપોરામાં શું શું બનાવ્યું છે તો હાલો આપણે જોવા જાવી. પપ્પાની વંડી સણવા ગયા હતા એટલે જો મને બટેકા મેં બાફા અને જો બટેકા વઘારેલા મેં બનાવી નાખ્યા છે બપોરામાં. કારુતી જો મેં બટેકા બનાવ્યા છે અને જો બટેકા મીના હોતો કાંઈ કે જો આપણે રોટલા છે, પછી આપણે જો કોબી અને જો ટમેટાનું સલાડ બનાવ્યું અને જો આ આપણે સેવનું શાક વઘાર્યું છે અને જો ડુંગળી મોળી એમાં લીંબુ નાખ્યું છે અને આપણે સાઈસ હોતક છે બપોરામાં.
તો મીના આવી દાય. સીતા, સીતા,
તો જો અમને મારા પપ્પાની વંડી સડીને વી આવે.
મને બટાકા ટકા દે તો.
બટેકા શાખવા આપું, શાખવા છે મેં કેવા બનાવ્યા એમ બટેકા તને શેમાં શાખવા આપું? આ અડાળીમાં તાક દો. આલે આ બટેકા શાક તો મેં કેવા બનાવ્યા છે. જો મેં આમાં ટમેટા, મરચાં ને એવું બધું વસ્તુ નાખ્યું છે, ડુંગળી ને એવું બધું. તો જો મસ્તિકાના મેં બનાવ્યા છે બટેકા. ઋતિક શાક તો મેં કેવા બનાવ્યા છે?
તું ખાતો જ લેવા દે.
મેં મને ખબર છે મેં શાખ્યા હતા, હારા બનાવ્યા છે ઋતિક માંથી બટેકા. અને બટેકા વઘારતા આવડતા હતા એટલે જો મેં બટેકા વઘારી નાખ્યા અને સેવનું શાક બનાવ્યું અને આપણે ડુંગળી અને આ સલાડ બનાવ્યું છે આપણે કોબીનું અને ટમેટાનું અને જો સાઈઝ હોતક છે. તો આજે આપણે બપોરા કરવા હમણાં મમ્મી ને પપ્પા આવી જાય. બપોરામાં બધી વસ્તુ તૈયાર કરી નાખ્યું છે. જો બટેકા બનાવ્યા છે આપણે વઘારીને બાફી નાખ્યા હતા પહેલાં, પછી વઘાર્યા. અને જો રોટલી છે, ડુંગળી છે, પછી સલાડ બનાવ્યો છે આપણે કોબીનું અને ટમેટાનું, પછી આપણે સેવનું શાક વઘાર્યું છે અને સાઈઝ હોતક છે. તો આપણે જો બધી વસ્તુ તૈયાર કરી વાળ્યું છે અને મારા પપ્પાની વંડી સણવા ગયા છે તો હમણે વી આવશે.
છે છે કયું શાક તે તમારો તે ડુંગળી,
હા, જો અમે કળીનું શાક બનાવ્યું, ડુંગળી મોળી, સંભારો છે એ. ઋતિક,
સંભારો, વતન, બટાકા.
મમ્મી વંડી સણવા ગઈ છે ને ઋતિક, એટલે મને બટેકા વઘારતા આવડતા હતા ને, એટલે જો મેં બટેકા વઘારી નાખ્યા, કળીનું શાક બનાવ્યું.
બટાકા છે.
હવે જો બધાને બટેકા ને એવું નાખે છે સલિયામાં કારની
તો હા, બટેકા નાખ્યા, પણ જો સંભારો છે ડુંગળીનો, ટમેટાનો, ભૂંડીનો,
ડુંગળી ડુંગળી મોળી છે, શાક હોતક મેં બનાવ્યું છે.
પણ એમાં જો ગાંઠિયાનું શાક બનાવ્યું છે અસલ મસ્તીનું, બટેકા બાફી વાળા છે. હા, બપોરામાં
વઘારી જો મેં વઘારી નાખ્યા તો રોટલા, સાઈઝ કામી
શાક છે, તો ખાવાની મજા આવે. બટેકા ને એવું બધું સંભારો છે એટલે.
તો આપણે જો બપોરામાં બધી મમ્મી દેવા મળી છે સાઈઝ ને મમ્મી શાક હોય તો લીંબુ મળ નાખો એટલે બટેકા નાખવા થાય એટલે ખાટા મીઠા લાગે.
હવે
જો લીંબુ મળ નાખો અને બધા ઓલા લીંબુ નાખી દઉં.
રોહિતના ઓલામ નો, એકના ઓલામ નો નાખજો, તારામાં હિતાક્ષી ઓલામાં, એમાં બધાને ઓલામાં રાખ. રોહિતને દવા ચાલુ છે ને એટલે એમાં ન નાખતો, એને ખાટો ખાઈ ના પાડી.
તો જો મેં લીંબુ નાખવાનું, આમાં એ નાખી દઉં બધાને ઓલામાં, હિતાક્ષી ઓલામાં નાખી દઉં અને છાશ ને જો આપણે બધું એવું જો બપોરામાં છે.
ડુંગળી છે એનો જો અસલ મોળી લીંબુ નીચું, તો આમાં કુબી ઓલામાં તે કા ટમેટું નાખ્યું.
હા, ટમેટું છે, કોબી છે
તો આમાં ગાંઠિયાનું શાક બનાવ્યું છે, અસલ મસ્તીનું બનાવ્યું છે.
અને જો આપણે છાશ હોતન છે.
એમાં બટેકા છે. અસલ બપોરામાં તો મજા આવી ગઈ. આ તો અમથી ભૂખ લાગી હતી વંડી સણતા એટલે લાગી હતી ને, તો વંડી કરતા જો ભૂખ્યા થઈ ગયા એટલે જો આપણે બપોરા કરવા બધા બેસી ગયા.
મને બહુ ભૂખ લાગી.
રોટલા ને શાક ને છાશ સંભારો કાંઈ.
બધું છે. હા, તો બધા હમણાં આવે એમ ખાતા જાવ. હાલો
બપોરા કરવાનું કીધું ચાલુ.
વીટી કે ખાઈ લીધું
હા,
તો આપણે ચાલુ કરી દઈએ ખાવાનું.
બનાવ્યા મેં
લસણ બનાવ્યો તે સારું બનાવ્યું
મેં તું બનાવતી હતી ને તે મેં ધ્યાન રાખી હતી ને મને હોતા આવડી ગયા.
તે સારું. એને વંડી કરતા હોય, કામ કરતા હોય, રાંધી જ વાળવાનું.
હવે તને કેવા બટેકા લાગે હિતાક્ષી તને?
મને બહુ ભાવે. બહુ હારા બટેકા મને આવે છે.
સારા બનાવ્યા છે ને
હા.
હા, મેં સાર સારે મજા આવે.
તો મજા આવે, અસલ મજા આવી ગઈ બટાકા.